હવામાન વિભાગની આગાહી મુજબ છોટાઉદેપુર જિલ્લામાં ગઈકાલે ભારે ગાજવીજ સાથે, વાવાઝોડા સાથે, કરા સાથે વરસાદ વરસતા અનેક જગ્યાએ ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. ગઈકાલે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા અને વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો, જેને લઈને જિલ્લાના અનેક તાલુકાઓમાં ભર ઉનાળે વરસાદ પડતા ખેતીના પાકને મોટું નુકસાન થયુંના અહેવાલ જાણવા મળી રહ્યા છે. ગત ચોમાસામાં પણ વધુ વરસાદ પડવાના કારણે ખેડૂતોના પાક નિષ્ફળ ગયો હતો, ત્યારે ભર ઉનાળે પણ ચોમાસું બેઠું હોય એમ આ વર્ષ દરમિયાન અનેક કમોસમી માવઠા વરસતા જગતના તાતને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. હાલ જિલ્લાના ખેડૂતો ઉનાળુ પાકની લણણી કરી રહ્યા છે અને એવા જ સમયે કમોસમી વરસાદ વરસતા કેરી, મકાઈ, તલ, બાજરી, મગ, શાકભાજી સહિત ઘાસચારો પણ વરસાદમાં પલળી જતા ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા સર્વે ટીમ બનાવી નુકસાનીનું સર્વે કરાવે અને ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવે.
હાલ સરકારશ્રીની આગાહી મુજબ જે વરસાદ કમોસમી પડ્યો એના કારણે ખેડૂતોને તેમજ અમારા છોટા ઉદેપુર જિલ્લાની અંદર જે તલ, સુંજુ અને મકાઈ જેવા પાકોને ભારે નુકસાન થયેલ છે. અને હાલ અમારે જે ચોમાસાનો જે પાક હતો, કપાસથી માંડીને તમામ પાક, તે પણ નિષ્ફળ ગયેલ છે. અને હાલ આ ખેડૂતો માંડ માંડ દેવું કરી અને ડબલવાર ખેતી જે નિષ્ફળ ગઈ છે, એના માટે સરકારશ્રી તાત્કાલિક સર્વે કરાવી અને સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।